આપણી સાથે છે પ્રેમિલાબેન. પ્રેમિલાબેનને શું તકલીફ હતી પૂછીએ અને કેમ રહ્યું આપણી ટ્રીટમેન્ટ. પ્રેમિલાબેન ક્યાંથી આવ્યા બેન?
બળદિયા, કચ્છ બળદિયા.
કચ્છ. કચ્છ બળદિયા. અને પ્રેમિલાબેન, શું તકલીફ હતી જરા કહેશો બેન?
ત્રણ મણકા હતી, દબાઈ ગયા હતા.
ત્રણ મણકામાંથી ગાદીઓ બહાર ખસી ગઈ હતી, દબાઈ ગયા હતા મણકા.
હા હા હા.
અને બેન, આમ તકલીફ થતી, તકલીફ શું શું થતી?
એ તકલીફ તો બે હમરું હલાય જ નહીં.
હલાતું નહીં.
પલા પાંચ મિનિટ ના હલાય હમરું.
બરાબર. ઊભા કેટલી વાર રહેતા?
ઊભા નથી, ઊભા ને પોઠો ભરાવીને ઊભી આવું.
અચ્છા, ઊભું રહેવામાં તકલીફ થતી, ચાલવામાં તકલીફ થતી હતી, બેસવામાં તકલીફ આવતી હતી બેન?
હમ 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 હમ. હા, બધું થતું આમ બે હું તો યાર રોવું રૂંગું આવી જતું હતું આમ, એટલો પીડા હતી.
એટલે પીડા થતું, બધું રોવાઈ જાય એવો દુખાવો થતો બેસવામાં.
હા, દુખાવો બોરો દુખાવો હતો. દુખાવો તો હમુરો મટી જ ગયો જાણે.
અચ્છા, હવે દુખાવો કઈ થતો નથી?
દુખાવો હમુરો નથી થતો. આમ બેઠી આવીશ તો કાંઈ નથી થતો હમુરું.
બિલકુલ. હવે
પેલા આમ બેવાતું નહીં, પીડા થતી બોરી.
અચ્છા, હવે કઈ તકલીફ નથી આવતી.
હમ. ના, હવે હમુર.
પછી પગમાં તમને ચપ્પલ પહેરો તો ખ્યાલ નતો આવતો પહેલા?
હા, પેલા ઉતરી પડતી હતી, હવે ઉતરતી નથી એમ. હવે હાલું, હવે હાલું જવાય એમ.
ચપ્પલ પહેરો તો, હા, ચપ્પલ પહેરો તો હવે હાલી જવાય ને? પહેલા ચપ્પલ પગમાંથી નીકળી જાય, ઉતર પડતી હતી, બરાબર.
હમ. ચપ્પલ ઉતરી પડતી. હા
અને બેન, મને બતાવ્યું પેલા કોઈ ડૉક્ટરને બતાવ્યું હતું ખરી?
હા, કેટલા ડોક્ટરે જીતી વતાઈ આવી, અમદાવાદ છેક જીતી.
હા,
એને એમ કીધું ઓપરેશન કરવું પડશે કે બે અઢી લાખ રૂપિયો ખર્ચો થશે.
બરાબર. ગાદીઓ ખસી ગઈ, નસો દબાઈ ગઈ, મણકા દબાઈ છે, ગાદીનું ઓપરેશન કરવું પડશે.
હા. હમ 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 હમ. હા હા.
અચ્છા
પછી મણ ઊભું થાય કે ન થાય નક્કી નહીં.
અચ્છા, સારું થાય કે ન થાય એને?
ન થાય નક્કી નહીં, નક્કી નહીં.
બરાબર છે. પછી પ્રેમિલાબેન, અમારો કોન્ટેક્ટ કેવી રીતે થયો તમારે?
અમારે આ અમારા વાલીબેન લઈ આવ્યા.
અચ્છા, વાલી બેન લઈ આવ્યા, બરાબર છે.
હા.
હવે બેન, આજે આપણે લગભગ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, આજે આપણે આઠ સેટિંગ કર્યા. તમે આઠ વખત અહીંયા આવ્યા બેન.
હમ.
હવે આઠ સેટિંગ લીધા પછી હવે કેવું છે બેન?
બહુ સારું થઈ ગયું હવે.
હવે કઈ તકલીફ આવે છે?
એ તકલીફ તેડામાં તો અમૂર નથી આવતી.
હવે કમરમાં તો હાવ સારું થઈ ગયું, બરાબર છે.
કમરમાં અમૂર નથી આવતી, અમૂરી નથી આવતી.
એટલે ઘણું બધું સારું છે બેન. હવે આમ કેટલું સારું કહીએ પ્રેમિલાબેન હવે?
સારું ઘણું થઈ ગયું. બહુ સારું છે હવે.
<laughs> પહેલા જેવી તકલીફ કાંઈ નથી આવતી, બરાબર.
ના, હવે અમૂર પીડા નથી થતી આમ.
અને પીવાની દવા આપી, વગર દવાથી હરખું કર્યું ને આપણે?
કાંઈ કાંઈ નહીં, કાંઈ નહીં એટલે કાંઈ નહીં. વગર વગર દવાથી મટી ગયું.
હમ બરાબર. હવે આપણે તકલીફ શું હતી?
હમ.
જુઓ, એક આ ત્રીજો ચોથો મણકો, ચોથો પાંચમો અને પાંચમો છઠ્ઠો, આ બધા મણકામાંથી ગાદીઓ બહાર નીકળી ગઈ હતી.
હમ.
આપણે ત્રણ ગાદી બહાર નીકળી હતી, L three L four, L four L five, L five S one. આ ગાદીઓ બહાર નીકળીને આપણે મણકામાંથી નસો દબાવી દીધી. જે પગ સુધી લોહી આવવું જોઈએ ને, પગમાં લોહી નહોતું આવતું.
હા,
તમે હાલો તો ચપ્પલ નીકળી જતી હતી. એ શું કામ કે એમાં લોહી નહોતું આવતું એટલે પગ ખોટા થઈ ગયા.
લોહી આવ જાવ ના કરે એટલે પગ ખોટો થઈ જાય.
આવ જાવ ના પગ ખોટો થઈ જાય, બરાબર. આપણે આ ગાદીઓ ગોઠવી, હમણાંનો એક્સરે પણ તમારો સારો છે.
હમ.
આ ગાદીઓને સરખી કરી અને નસો છૂટી પાડી એટલે આપણને ફાયદો થયો બેન, બરાબર. આપણે ટૂંકમાં સેટિંગ કર્યું છે, ગાદીઓ ખસી, ગાદીઓનું સેટિંગ કર્યું, બરાબર.
ફાયદો થઈ ગયો.
અને પ્રેમિલાબેન, કેવી લાગી બેન તમને અમારી સારવાર?
તમારે બહુ દજ લાગી સારવાર અમને તો.
હા
ધક્કા ભલે પડ્યા પણ સારવાર દજ લાગી.
હા, એમ દવા વગર મટી જાય એટલે સારું.
દવા વગર મટી જાય એટલે સારવાર તો ઘણી જ કહેવાય ને સારી એમ.
ના ના, બરાબર. ઓપરેશન આવે એવું તો ઓપરેશન વગર સારું થઈ ગયું બા.
હમ.
અને ખરેખર આ બે ત્રણ ગાદીઓ બહાર નીકળી તો ડૉક્ટર ઓપરેશનનું જ કહે, અને ઓપરેશનમાં કેટલું સારું થાય એ કઈ ગેરંટી ના આવે.
હા, હું કેટલા ઠેકાણે જો મઉજી, મુંદ્રાજી, ભુજજી, અમદાવાદજી, કેટલા ઠેકાણે જી બે બે ફેરા તો એમઆરઆઈ કરાવી.
હા, તો બધા ઓપરેશન,
બધા એમ જ કીધું ઓપરેશન કરવું પડશે.
પણ આપણે ઓપરેશન વગર સારું થઈ ગયું ને?
સારું થઈ ગયું, બહુ દજ થઈ ગયું.
હા હા, સરસ.
હા.
તો ભાઈ ઊંડો શ્વાસ છોડો, છોડો, રાખો. પેલો બસ છોડો.
હા,
અચ્છા, ચાલુ થઈ ગયું છે.
હવે ચાલુ થઈ ગયું.
હવે ચાલુ થઈ ગયું છે. શરૂ કરો ભાઈ, પછી હું છોડો, મોટું બંધ પર જવું. છોડ, મારા હાથ પર રાખો. અગર છોડ. હા, છોડો. રેડી?